હું અવશ્ય મતદાન કરીશ અંતર્ગત સંકલ્પ અભિયાન. બનાસકાંઠા જિલ્લામાં વિદ્યાર્થીઓ વાલીઓને મતદાન કરવા માટે લેવડાવી રહ્યા છે સંકલ્પ. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ગુજરાતમાં તારીખ 7 મેના રોજ મતદાન યોજાશે. ગુજરાત સહિત દેશમાં આદર્શ આચારસંહિતાના અમલીકરણ સાથે બનાસકાંઠા જિલ્લામાં સ્વીપ અને ટીપ અંતર્ગત મતદાન જાગૃતિ માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના મતદારોની જાગૃતિમાં નોંધપાત્ર વધારો થાય અને જિલ્લામાં વિક્રમજનક મતદાન થાય તે હેતુથી બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની સૂચના અને માર્ગદર્શન અનુસાર સ્વીપ અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજીને લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવાનું અભિયાન ચાલી રહ્યું છે. જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીની કચેરી બનાસકાંઠા દ્વારા જિલ્લાના વિવિધ તાલુકાઓના ગામોમાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓને મતદાન અંગે જાગૃત કરીને લોકશાહી પર્વમાં સહભાગી બનાવવા વધુને વધુ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ કાર્યક્રમો અંતર્ગત બનાસકાંઠા જિલ્લાની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના 6.5 લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓ દ્વારા વાલીઓને અચૂક મતદાન માટે હું અવશ્ય મતદાન કરીશ સંકલ્પ લેવડાવી સંકલ્પ પત્રો ભરવામાં આવ્યા. ટીપ અંતર્ગત જિલ્લામાં 50%થી ઓછું મતદાન ધરાવતા 52 બૂથ ઉપર અને પુરુષ કરતાં સ્ત્રી મતદાન 10% કરતાં ઓછું હોય તેવા 565 બૂથ ઉપર ગામની મહિલાઓને, એસએચજી ગ્રુપની મહિલાઓ, આંગણવાડી કાર્યકરો, શિક્ષિકાઓ અને શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિ અંગે સમજ આપવામાં આવી અને સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત આગામી દિવસોમાં મતદાન જાગૃતિ માટે પ્રભાત ફેરી, બાઇક રેલી, જાહેર સ્થળો ઉપર બેનર પોસ્ટર દ્વારા, નગરપાલિકાની ગાર્બેજ વાનમાં ઓડિયો દ્વારા તેમજ મોટા માર્ટ અને શોપિંગ મોલમાં આપવામાં આવતા બિલો ઉપર મતદાન અંગેના ટૂંકા સંદેશ જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ બનાસકાંઠા જિલ્લાના મત વિસ્તારમાં યુવા મતદારો અને અન્ય નાગરિકોને મતદાનનું મહત્વ સમજાવવાનો અને મતદાન જાગૃતિ ફેલાવીને વધુમાં વધુ મતદાન થાય તે માટેના પ્રયત્નો કરવાનો છે.